ઉધના વિસ્તારમાં દાઉદી વ્હોરા સમાજ દ્વારા સૈયદના સાહેબના 53મા જન્મદિવસ નિમિત્તે સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું.
દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સફાઈ અભિયાન હાથ ધર્યું છે, જે સફાઈ અભિયાનને સફળ બનાવવા માટે શહેરીજનો મહદ અંશે પોતાનો ફાળો આપતા હોય છે. ત્યારે દાઉદી વહોરા સમાજના સૈયદના સાહેબની 53મી જન્મ જયંતિ નિમિત્તે આજે દાઉદી વહોરા સમાજ ઉધના શાંતિનગર ખાતે દાઉદી મહોલ્લામાં સફાઈ અભિયાન હાથ ધર્યું હતું અને દાઉદી મહોલ્લામાં ઝાડુ લગાવી આખરે આ સફાઈ અભિયાનમાં પોતાનો ફાળો આપ્યો હતો.
અને સૈયદના મુફદ્દલ સૈફુદ્દીન અમારા 53માં દાઈ આપનું એમ લક્ષ્ય કે સગલા ક્લીનલીનેસ ડ્રાઈવમાં જે પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર સાહેબ મોદીનું જે સ્વચ્છ ભારત અભિયાન છે તેમાં અમે સગલા સાથ આપીએ છીએ અને એમ કહીએ છીએ કે આ સાફ કરવું સમાજનું અને ધર્મનું એક મોટું કામ છે. અમે સાફ કરવાના કે નાનું કામ નથી, આ ઘણું મોટું કામ છે એમ સમજીએ છીએ. રાષ્ટ્રભક્તિનું કામ છે અને આ બલકે જે સાફ કરે છે એને ખુદા પસંદ કરે છે, સાફ રહેનારને ખુદા બી પસંદ કરે છે. અમે આજે આ મિસાલ સાફ કરીએ છીએ અને હર વારંવાર સાફ કરીએ છીએ મોહલ્લાને. અને અમારા મેમ્બરોને બી આ છે કે આપનું ઘર સાફ હોય, આપણા કપડાં સાફ હોય, મોહલ્લો સાફ હોય, બલકે પૂરું શહેર અને પૂરું દેશ સાફ હોય. અને આ સ્વચ્છ અભિયાન વાસ્તે અમે બીજા સગલા કોમને બી અપીલ કરીએ છીએ કે આ પૂરા દેશને અને શહેરને સાફ કરવામાં સગલા જ સાથ આપવું, આપનો ફર્જ સમજીને સગલા સાફ કરે.
દાઉદી વહોરા સમાજ દ્વારા કહેવામાં આવ્યું હતું કે ખરેખર આ એક નરેન્દ્ર મોદી દ્વારા કરાયેલી ખૂબ જ સારી કામગીરી છે. દેશમાં સફાઈ કરવી જોઈએ અને પોતાના ઘરને સાફ રાખી તથા પોતાના મહોલ્લાને સાફ રાખી દેશને આને નરેન્દ્ર મોદીના આ કાર્યને સફળ બનાવવું જોઈએ. Bureau report, S9 news, Surat.